નમસ્કાર મિત્રો, Lakdiotar digitalમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આપણા કાર્યક્રમ વ્યક્તિ વિશેષમાં આજે વ્યક્તિ વિશેષ સાથે સાથે પરિવાર વિશેષને આપણે મુલાકાત કરીશું. ચાણસ્માના વતની Mahendrbhai તથા એમના પરિવાર સાથેની મુલાકાત કરીશું, તેમનો પરિચય મેળવીશું અને તેમના વડીલો અને એમના દ્વારા કરેલા સેવા કાર્યોની જાણકારી પ્રાપ્ત કરીશું. આપણા વચ્ચે હાજર છે Mahendrbhai દેસાઈ. Mahendrbhai, આપનું હાર્દિક સ્વાગત છે.
આપની આ ચેનલ Lakdiotarને હું શુભેચ્છા પાઠવું છું.
શુભેચ્છા આપવા માટે. Mahendrbhai, આપણા જે મિત્રો છે, સમાજના મિત્રો છે, એમને પહેલા તો આપના પરિવાર વિશેની થોડીક માહિતી આપજો, જેથી એ અવગત થાય.
અમારા પરિવારમાં મારા દાદા જોરાભાઈ જગમાલભાઈ દેસાઈ, એમના પુત્ર Amthabhai, એમનો પુત્ર હું મહેન્દ્ર, મારે પણ બે પુત્રો અને ત્રણ બેબીઓ. એ બે પુત્રોમાં એક મોટો પુત્ર એ અમેરિકા સ્થાયી થયેલ છે. એના બે પુત્રો અત્યારે હાલ કોલેજમાં આઈટીઆઈ કરી રહેલ છે. મારો નાનો પુત્ર મારી સાથે કામગીરી કરે છે, એણે પણ એલએલએમ કરેલું છે. હું પણ લો ગ્રેજ્યુએટ છું. મારું વતન Chansma.
Mahendrbhai, આપની જાણકારી લઈએ પહેલા આપણે વડીલની જાણકારી થોડી મેળવીશું, કારણ કે એમના સેવાકીય કાર્યોથી દુનિયા પરિચિત છે, પણ ડીપલી આપણે એમની જાણકારી મેળવીશું અને એમના કરેલ સેવા કાર્યો તથા એમનું વીતેલ બાળપણ વિશે થોડી માહિતી આપજો.
આપની આ ચેનલ મારા પિતાશ્રી માટે આ જાણકારી લેવા એ બદલ ખૂબ ખૂબ આપનો આભાર. કારણ કે મારા પિતાશ્રી એ એમનો જન્મ મારા જોરા દાદાના ઘેર મણિબાના કોખે ગામડાઓમાં જ્યારે ગાયો લઈને જતા ત્યારે ગેળા જેતરામાં એમનો જંગલમાં જન્મ થયેલો અને પછી ધીરે ધીરે ઉછેર એમનો Chansma થયેલ. એમણે ઇન્ટર પાસ કરેલ. ઇન્ટર પાસ કર્યા પછી એમણે એક નોકરી અહીંયા કોર્પોરેશનમાં લેન્ડ કલેક્ટર તરીકે એમની નિમણૂક થયેલ. એ નોકરી દરમિયાન અમારા Chansma કેસવાણી સાહેબ જે જજ હતા એમને મારા દાદા દૂધ આપતા હતા. એ એ દૂધના અનુસંધાનમાં રોજ એમનો કોન્ટેક્ટ થાય એટલે મારા જોરા દાદાના કેસવાણી સાહેબે એક સૂચન કર્યું કે ભાઈ જોરાભાઈ, આ અમથાને મારે અહીંયા લેન્ડ કલેક્ટર કરતાં એક સંસ્થા મજૂર મહાજન કરી છે, એમાં તમે મારે મૂકવો છે અને હું તમને એક અરવિંદ બુચ કરીને પ્રમુખ છે એમને ચિઠ્ઠી લખી આપું છું, તો અમથાને ત્યાં મોકલો, એની પ્રગતિ મને લાગે છે લેન્ડ કલેક્ટર કરતાં ત્યાં વધારે થશે. અને એ ચિઠ્ઠી લઈને મારા બાપા અમદાવાદ આવેલ અને અરવિંદ બુચ સાહેબને મળેલ અને ચિઠ્ઠીના જજ સાહેબના ભલામણના લીધે મારા બાપાને મજૂર મહાજનમાં નિમણૂક કરવામાં આવેલ.
જી, મજૂર મહાસંઘમાં નિમણૂક થઈ તો એમની કઈ પોસ્ટ ઉપર નિમણૂક થઈ હતી અને ત્યારબાદ મજૂર મહાજન સંઘમાં એમને શું શું સેવા કાર્ય કર્યા?
શરૂઆતમાં એમને મજૂર મહાજનમાં મિલો સિવાયના કામદારોના યુનિયનનું, અસંગઠિત કામદાર યુનિયનનું કામ સોંપવામાં આવેલ અને એ અસંગઠિત કામદારો યુનિયન એવું જેને કહેવાય કે જોખમી હતું કે એક તો કાયદાઓ ના હોય અસંગઠિત કામદારને, એ વખતે કાયદાઓ નતા અને કાયદાના વિરોધમાં જઈને કામદારોને ન્યાય અપાવો એ લોઢાના ચણા હતા. એટલે પ્રોસેસ હાઉસથી માંડી અને ટ્રાન્સપોર્ટથી માંડી, એન્જિનિયરિંગથી માંડી અને તમામ ઉદ્યોગોમાં એમણે ધીરે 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 વટવા, નારોલ અને છતાં બહારગામના દહેગામ બીડી કામદારનું યુનિયન હતું, હિંમતનગર, બીજે પણ યુનિયનોમાં એ મહેનત કરી અને દોડાદોડી કરીને મજૂર મહાજનની જે સંખ્યા છે કામદારોની એ વધારવા માટે એમણે તનતોડ મહેનત કરેલી.
જી, આ સંઘર્ષ દરમિયાન ક્યાંક એમને કોઈ વધુ પડતો સંઘર્ષ કરવો પડ્યો જે આપને યાદ હોય કે આ તકલીફ વધુ પડી હતી, એવો કોઈ સંઘર્ષ?
મજૂર મહાજનના બે ભાગના યુનિયન હતા. મજૂર મહાજનનું મિલોનું યુનિયન એ માન્ય યુનિયન હતું, એટલે મજૂર મહાજનના મિલોના યુનિયનમાં કોઈ પણ સંજોગોમાં માલિકોને, મજૂરોને, મિલ મજૂર મહાજનના હોદ્દેદારોને પૂછ્યા સિવાય કરાર કે થઈ શકે નહીં. આમાં એવું કોઈ કાયદો કે નિયમ નહોતો. આમાં કાયદો માત્ર મજૂર મહાજનના લેબલથી મજૂરોને ન્યાય અપાવવા માટે હવામાં ગોળીબાર કરવાની વાત હતી અને એ હવામાં ગોળીબારમાં એ સફળ એટલા માટે થયા કે સવારે આઠ વાગ્યાથી રાત્રે બાર વાગ્યાથી સ્ટ્રગલ કર્યું. મ્યુનિસિપલ કોર્પોરેશનના સફાઈ કામદારોનું યુનિયન પણ કરેલું, એમને હેલ્થ ક્વાર્ટરથી માંડી અને એમના જે સાધનો અપાવવા માટે પણ મથેલા, એમના જે ન્યાય થતા હોય ગ્રેજ્યુટી, પીએફ, આ તે એ અપાવવા માટે પણ એમને સ્ટ્રગલ કરેલું. પણ આ જે કોર્પોરેશન સિવાયનું એક દહેગામનું બીડી કામદાર યુનિયન હતું. એમાં એ જ્યારે મજૂરોને ન્યાય અપાવવા ગયા ત્યારે એનો માલિક માથાભારે હતો અને એ માલિકે મારા પૂજ્ય પિતાશ્રીનું ખૂન કરવા માટે ત્યાં દહેગામના માણસોને તૈયાર કર્યા હતા. એ માણસોમાંથી એક માણસ એવો હતો કે જેને ખ્યાલ આવી ગયો કે આ માણસ નિસ્વાર્થ કામ કરી રહ્યો છે, તો એમણે અમારા મજૂર મહાજનના પ્રમુખ શ્રી બુચ સાહેબને જાણ કરેલ કે અમથાભાઈનું ખૂન કરવાની વાત ચાલી રહી છે, એટલે થોડું ધ્યાન રાખવું પડશે સાહેબ. તો એ પણ બહુ હોશિયાર ગાંધીવાદી નેતા હતા બુચ સાહેબ. એમણે એના માલિકને બોલાવરાયો કે ભાઈ તું આય, આપણે મજૂરોના ન્યાય માટે ચર્ચા કરીએ. મજૂરોના ન્યાય માટે ચર્ચા કરવા બોલાવી અને એની ધૂળ કાઢી નાખી કે તારું મને જાણવા મળ્યું છે કે તું મારા કાર્યકરને ખૂન કરવાની કોશિશ કરી રહ્યો છે, તો મજૂર મહાજન એવું કંઈ હાવ માયકાગલું નથી, તારી પણ પથારી ફરી જશે. એટલે એણે કબૂલ કર્યું, ભૂલની માફી માગી અને પછી ત્યાં બીડી કામદારના કામદારોને ન્યાય આપવા માટે કાયદેસર રીતે જે બી થતું હોય એ મારા પૂજ્ય પિતાશ્રીએ અપાવેલ. એવું જ એવું બીજું એક આરએમ એન્જિનિયરિંગ એન્જિનિયરિંગનું કારખાનું હતું. એમાં ફાધરે જ્યારે એમના પ્રશ્નો હતા કામદારોના, તો એ કામદારોના પ્રશ્નમાં જ્યારે યુનિયન બનાવી અને એ કામદારો માટે એમણે સ્ટ્રગલ કર્યું, તો એના માલિકે પણ બીજા માણસો તૈયાર કરી અને જ્યારે એ રજૂઆત કરવા ગયા ત્યારે ઘેરી લઈ અને એમની ગાડી બાળી નાખી હતી અને એ માંડ માંડ જાન બચાવી નીકળ્યા. અને બાજુમાં વટવાની વટવાનું એક કારખાનું હતું, વટવાના ભરવાડ ભાઈઓ હતા, એમને મારા બાપાએ કીધું કે ભાઈ હું પણ તમારો જ છું અને મને આ માલિક આ રીતે કરવા મને હેરાન કરવા માટે માણસો મૂક્યા છે. તો એ વખતે પણ ગોગા બાપાની કૃપાથી બચી અને આબાદ રીતે બચીને આવ્યા હતા.
આવા જીવલેણ હુમલા બાદ પણ એમને મજૂર મહાજન સંઘમાં સેવા ચાલુ રાખી હતી.
એ બહુ મનોબળના મક્કમ હતા. એટલું મનોબળ મક્કમ હતું કે ભાઈ આપણે કામ કામદારો માટે કામ કરવાનું છે, કદાચ શહીદ બી થઈ જઈએ તો આ મહાત્મા ગાંધીની સંસ્થા, મહાત્મા ગાંધી જો દેશ માટે શહીદ થયા હોય તો કામદારો માટે આપણે કેમ ના કરવું? અને રાત દિવસ એ માટે મથતા હતા. અને પછી મજૂર મહાજને એમને કદર કરી અને પહેલા ઉપરના મજૂર મહાજન એટલે મિલોના મજૂર મહાજનમાં એમને મંત્રી તરીકે નિમણૂક કરે, પછી જનરલ સેક્રેટરી તરીકે બનાવે અને છેલ્લે બુચ સાહેબ, બારોટ સાહેબ, શાંતિલાલ શાહ, શુકલ સાહેબ, આ બધાના અવસાન થતા જગ્યા જે ખાલી પડી બુચ સાહેબની, બારોટ સાહેબની પ્રમુખ તરીકે, એ પ્રમુખ તરીકે પણ એમને છેક સુધી પ્રમુખ તરીકેના સોપાન સર કરેલ અને પ્રમુખ તરીકે પણ સફળ પ્રમુખ તરીકે રહેલા. અને અઢાર બાર બે હજાર દસના રોજ રાત્રે ઓફિસથી સવારે ગયેલા, રાતે ઓફિસથી આવ્યા, જમ જમ્યા બાદ એમને હાર્ટ એટેકનો હુમલો આવતા તેમનું અવસાન થયેલ.
મજૂર મહાજન સંઘમાં જે આપેલી સેવા છે એ સિવાયના સામાજિક કાર્યોમાં બીજી કોઈ સેવા કરેલી હોય વડીલની, એવી આપને કોઈ જાણકારી?
મજૂર મહાજન સિવાય અન્ય સિવાય કઈ સંસ્થાઓ અમારા એમનું અમારું વતન ચાણસ્મામાં હોસ્પિટલ હોય, કોલેજ હોય કે અમારું કેળવણીનું કામ હોય કે ગાયત્રી મંદિર હોય કે ધાર્મિક કામ હોય કે સામાજિક કામોમાં રબારી સમાધિ કન્યા કેળવણીનું ગાંધીનગરની જગ્યા હોય, જે બી સ્થાનોમાં એમને યથાશક્તિ યોગદાન આપેલ અને એમાં પણ સંસ્થાઓ સારી ચલાવવામાં, જવામાં, જમાવવામાં એમનું યોગદાન રહેલ. સિવિલની જે સંસ્થા બની એમાં જીવનલાલ મારા પૂજ્ય પિતાશ્રી એ બધાએ જે કચ્છ કાઠિયાવાડથી લોકો આવતા એને સહારો ના મળતો અને ગરીબ દર્દીઓ હોય મહિના મહિના સુધી કેન્સર સુધી પડ્યા રહેવું પડે તો એમને રોકાવા માટે હોટલો પણ મોંઘી પડતી અને સમાજની અન્ય જગ્યાએ જગ્યાએ જતા એ લોકો સંકોચ અનુભવતા. એટલે આ લોકોએ આ જગ્યા રાખી અને એ લોકો માટે વ્યવસ્થા કરી રહેવા માટે અને અત્યારે એ જગ્યાનું કાર્યરત છે જ કામ, બરાબર. એક સંસ્થામાં શરૂઆતમાં લાલસી પુવાર કરીને બેંકના એક અધિકારી હતા, એ મારા પૂજ્ય પિતાશ્રીની ઓફિસે આવતા, એમાં પણ એમને યોગદાન આપેલ. પછી જીવનલાલથી માંડી અને અન્ય સામાજિક આગેવાનોએ પણ એમાં યોગદાન આપી અને એ એક સંસ્થા ફૂલી ફાલી અને અત્યારે વૈષ્ણોદેવી જોડે પોતાની જગ્યા લઈ અને સારું કામ કરી રહી છે.
તેથી વિશેષ આપણે જાણ્યું કે વડીલશ્રીને ખાદી પ્રત્યે ખૂબ પ્રેમ હતો, ગાંધીવાદી વિચારધારા હતા અને ગામડેથી આવતા લોકોને રોજગારલક્ષી સમસ્યા નડતી હતી તો એ સમસ્યાનું નિરાકરણ કરવા માટે પણ હંમેશા તત્પર રહેતા હતા.
એટલા માટે કે મજૂર મહાજન સંઘ એ મહાત્મા ગાંધીએ સ્થાપેલી સંસ્થા, એટલે ખાદી એ ફરજિયાત હતું. અને ખાદી ખરેખર હું તો આપણે આજ આજની તારીખમાં એમના જગ્યાએ હું મંત્રી તરીકે નિમણૂક થઈ તો મારે ફરજિયાત ખાદી પહેરવી પડે. એટલે ખાદી ખરેખર દેશ માટે જરૂરી છે. અને મહાત્મા ગાંધીના નિયમો હતા, કમનસીબી આપણી કે અત્યારે ખાદી ઉપર જેને કહેવાય કે મંદીનો માહોલ. હું પણ એક ખાદી હાટમાં ચેરમેન હતો, પણ ખાદીનો ઉપાડ ના થવાથી એ જગ્યા અમારે ખાદી હાટને બંધ કરવો પડ્યો. એટલે ખાદી ખરેખર આમ જોવા જઈએ તો દેશ માટે જરૂરી છે, કારણ કે આપણા ત્યાં રૂનું ઉત્પાદન અને ખાદીના કનેક્શન એ જોતા ખાદી એ જરૂરી વસ્તુ. પણ ખાદી અત્યારે લોકો આખો ટ્રેન્ડ બદલાઈ ગયો છે, પણ મજૂર મહાજન તો અત્યારે પણ આગ્રહી છે ખાદી, અને અમે બધા ખાદી પહેરીએ જ છીએ.
એ સિવાય જે ગામડેથી લોકો અમદાવાદ આવતા હતા મજૂરીની શોધમાં અને કામની શોધમાં, તો એમના રોજગારલક્ષી કાર્યોમાં બહુ હેલ્પફુલ થયા હતા વડીલ.
હું આપને એક એક્ઝામ્પલ આપું તો મારા ત્યાં ચાણસ્માના એક જૈન હતા, એ પણ અહીં રોકાયેલા, ભણેલા અને નોકરી મેળવેલી. એવા જ અમારા ગામના એક પટેલ ચંદુભાઈ કરીને હતા, એ હતા અંબાજીમાં બહુ મોટું માર્બલનું કામ છે, એ પણ અહીંયા અમારે ત્યાં રહ્યા હતા અને નોકરી પણ કરી હતી. અને એવા રબારી સમાજ સિવાયના સિવાય રબારી સમાજના લોકોને રિલાયન્સથી માંડી અને ગિરનાર સ્કૂટર હતું એ વખતે, કેડિલા, આ બધામાં ફાધરે એમને મોકલેલા, એમને રોજી મળે, એમનું કુટુંબ આખું નું ગુજરાન ચાલે એ માટે યથાયોગ્ય બહુ જ મદદ નિસ્વાર્થપણે કરેલી.
વડીલશ્રીની મિત્રતા જાણીએ તો ધીરુભાઈ સુધી પણ એમની મિત્રતા હતી, એ તો ધીરુભાઈ પણ એમના સંપર્કમાં હતા, તો એનો લાભ પણ એમને રબારી સમાજના યુવાનોને અપાવ્યો હતો.
રબારી સમાજ નહીં, અન્ય સમાજોમાં જ્યારે પાયાનું યુનિટ ધીરુભાઈ માટે નરોડાનું રિલાયન્સ ઇન્ડસ્ટ્રી ઓનલી વિમલ, એ વખતે એ ઓનલી વિમલમાં ધીરુભાઈ અને મારા બાપા બેસીને ચર્ચા કરે કે ભાઈ આ સારું, આ યુનિટ સારું ચાલે અને અમે બસો કરોડ સુધી પહોંચીએ તો Amthabhai અમને મજા આવે અને તમે અમને સહકાર આલો. અને મારા બાપાએ કીધું કે મજૂરોને રોજી મળતી હોય એમાં મારો સહકાર હોય જ રહેવાનો, મજૂરોને અન્યાય ના થવો જોઈએ, એવી એમની હતી વાત. પછી એક સમય એવો આવ્યો કે એ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી નરોડા ખરું ને એ મતલબ ખોટમાં જવા માંડ્યું. ત્યારે મારા બાપાએ ધીરુભાઈ, એમના બાબાઓ મુકેશભાઈ, અનિલભાઈને બોલાવી એક મિટિંગ કરેલી. ટીના અંબાણી પણ હતા અનિલભાઈના મિસિસ, અને કોકિલાબેનને બધાને બેસાડીને કે ભાઈ જો મારી એક રિક્વેસ્ટ એવી કરી. એ પછી તો એમનો પ્રોગ્રેસ બીજે થયો, રિલાયન્સ જામનગર પેટ્રોનાથ, એટલે બહુ બસો કરોડ નહીં, અત્યારે તો દેશનો મોટામાં મોટો ઉદ્યોગપતિ. પણ એ વખતે મારા બાપાએ એમ કીધું કે ભાઈ તમારી પ્રગતિનું પાયાનું યુનિટ આ છે, તો ભલે તમે નુકસાન કરો પણ મારી રિક્વેસ્ટ છે કે આ મજૂરોની રોજી ના ગુમાવો. અને આજની તારીખમાં એ દાખલો છે, એ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી મુકેશભાઈના ત્યાં આવી છે ભાગમાં અને મુકેશભાઈ ચલાવી રહ્યા છે. એ યુનિયનનું એમની અવેજીમાં યુનિયનનું પ્રતિનિધિત્વ હું કરું છું. અને આ કોન્ટ્રાક્ટ લેબરથી માંડીને દસેક હજાર માણસોને રોજના કામદારો થઈ અને દસેક હજાર માણસોને રોજી આપે છે.
જી, એટલે વડીલશ્રી એ એવા સંબંધો કેળવ્યા હતા કે કદાચ ઇન્ડસ્ટ્રી ખોટમાં પણ જાય પણ મજૂરોનું ખોટું ના થાય, એમના ઘરનો ચૂલો સળગતો રહે એટલા માટે ઇન્ડસ્ટ્રી ચાલુ રાખવી અને વેપારી મિત્રો એમની વાતની અવગણના પણ ના કરતા હતા અને ઇન્ડસ્ટ્રી હાલ પણ ધમધમી રહી છે, જેની અંદર પણ હાલ Mahendrbhai પણ સેવા આપી રહ્યા છે. આગળ આપણે જાણીશું મહેન્દ્રભાઈના જીવન વિશે. Mahendrbhai, વડીલના જીવન વિશે ખૂબ જાણ્યું અને ખૂબ સેવાકીય કાર્ય એમને કર્યા છે. સાથે સાથે આ જ જીવન જોતા જોતા તમે પણ મોટા થયા છો, તો તમારા જીવન વિશેની અમને થોડી બાળપણ વિશેની જાણકારી આપજો, તમારા અભ્યાસક્રમ વિશેની જાણકારી આપજો.
અમથાભાઈના વારસદાર તરીકે હું એમનો એકનો એક પુત્ર છું અને મેં પણ લો ગ્રેજ્યુએટ છું. મારો એક બાબો નાનો છે, એને એલએલએમ કરેલું છે. મારો મોટો બાબો જેમ કીધું એમ અમેરિકા છે. અમે બધા વેલ સેટ છીએ. એનું મુખ્ય કારણ અમારા ઈષ્ટદેવની કૃપા, ગોગા બાપાની, અને આ મજૂરોના કરેલા કામ, સારું કામ કરેલું એળે જતી નથી. એટલે મારા પૂજ્ય પિતાશ્રીનું જે કર્મ હતું એ કર્મનો પણ અત્યારે અમે લાભ લઈ રહ્યા છીએ.
આપ વ્યવસાય દ્રષ્ટિએ અત્યારે કઈ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છો?
અમારે અત્યારે હાલની તારીખમાં મજૂર મહાજનના મંત્રી તરીકે મિલોનો જમાનો જતો રહ્યો. જે માન્ચેસ્ટર કહેવાતું એ મિલ રહી માત્ર લાલભાઈ ગ્રુપની એક જ, અરવિંદ મિલના લાલભાઈ ગ્રુપ જ રહ્યું. બીજા બધા મિલો તમામ બંધ થઈ ગઈ. એ બંધ મિલોના કામદારોને ન્યાય અપાવવા માટે, એટલે મતલબ એમના જે એમ તાત્કાલિક બંધ થઈ ગયું હોય તો એમના જે પગારો, એમની ગ્રેજ્યુટી, પીએફ એ અમે ઓફિશિયલ લિક્વિડેડ એક ભાગ છે લેબર ડિપાર્ટમેન્ટ, એના થ્રુ હાઈકોર્ટમાં અમે ઇન્વોલ્વમેન્ટ કરીને મજૂરોના ન્યાય અપાવવા માટેનું બંધ મિલોનું કામ હું કરું છું.
જી, આપ મજૂર મહાજનની સેવા આપની અત્યારે પણ અવિરત ચાલુ છે. એ સિવાય રબારી સમાજની વાત કરીએ તો એમાં પણ આપનું ઘણી જગ્યાએ યોગદાન હોય છે, તો એ યોગદાન વિશેની થોડી માહિતી આપશો?
એ મારા બાપાનો વારસો છે. અમને સેવાનો મારા દાદાએ કરતા હતા, મારા બાપાએ કરતા હતા, અને એક સેવાનો એક શોખ છે સેવા કરવાનો. એટલે રબારી સમાજ હોય કે અન્ય સમાજ હોય, પટેલ સમાજ જોડે હું જોડાયેલો છું, જૈન સમાજ જોડે જોડાયેલો છું, ઇતર કોઈ ઇવન કોઈ પણ કામગીરીમાં મારા બાપાએ જે કોર્પોરેશનમાં સફાઈ કામદારોનું કામ કરે એવું કોઈ કર્યું નથી, અને એમાં પણ હું અત્યારે ઇન્ડિયનના મંત્રી તરીકે, કોર્પોરેશનના મંત્રી તરીકે ચાલુ છું.
આપણે મજૂર મહાજન સંઘ સિવાય આપણે જે બીજા સેવા કાર્યો કર્યા છે તેના વિશે આપણા પ્રેક્ષક મિત્રો સાથે થોડી વાત કરીશું.
મજૂર મહાજનમાં ફાધરના વારસામાં મંત્રી તરીકે હું કામ અવિરત કરું છું, બંધ મિલનું કામ કરું છું. એ સિવાય મારા ગામની સંસ્થાઓ જે ચાણસ્મામાં મારા પૂજ્ય પિતાશ્રી હતા, એ કોલેજ હોય, કેળવણી મંડળ હોય કે ભાઈ દવાખાનું હોય, એ બધા સંસ્થાઓમાં અત્યારે હું જોડાયેલો છું. કોલેજનું સંચાલન અમારા ગામના બાજુના ગામના રૂપપુરના વતની નિર્માના શેઠ કરશનભાઈ પટેલ કરી રહ્યા છે અને એ પ્રેસિડેન્ટ તરીકે છે અત્યારે, અને હું એ જ સંસ્થામાં ટ્રેઝરર છું. એવી જ રીતે દવાખાનામાં હું પ્રમુખ તરીકે છું. જે સમયે મારા બાપા પ્રમુખ હતા અને એમાં અમે એમ્બ્યુલન્સનું દાન આપેલ, અને કોલેજમાં પણ શેઠના આગેવાનીમાં આપણે જે થાય એવું મારા પિતાજીના સમયથી કામ કરી રહ્યા છે. હવે રહી વાત કેળવણીની, તો કેળવણી મંડળમાં પણ હું ઉપપ્રમુખ તરીકે ચાલુ છું અને કેળવણીના કામો જે અમારા ગામના આગેવાનો દ્વારા કરવામાં આવે છે એમાં પણ યથાશક્તિ હું યોગદાન આપું છું. રહી વાત સમાજની, તો સમાજના રેકમાં પણ અમે હમણાં યોગદાન આપેલું છે મારા પૂજ્ય પિતાશ્રીના ગયા પછી. અને અહીંયા જે કન્યા કેળવણી છે એમ મંડળ, એમાં તો હું ટ્રસ્ટી છું જ ચાલુ. એમાં પણ ફાધર પ્રમુખ હતા, પણ હું ટ્રસ્ટી તરીકે ચાલુ છું. અને હમણાં એ લોકોએ વેક્સિનનો પ્રોગ્રામ કર્યો તો ટ્રસ્ટી તરીકે મેં જ ઓફર કરેલી કે આ ટ્રસ્ટીનું યોગદાન અમારા ગોગા બાપા Amthabhai દેસાઈ પરિવારનું રહેશે, અને એટલા માટે કે એમનું આરોગ્ય વધુ સારું રહે, છોકરીઓને ભવિષ્યમાં પ્રોબ્લેમ ના થાય આરોગ્યનું, એવું વિઝન અમારું. અમારા આ વસ્તુ બધી સેવાની બાબતો અમારા ગળથુથીમાં મારા દાદા વખતથી, મારા પિતાજી વખતથી અમે અને મારા દીકરાઓ પણ કરી રહ્યા છે.
જી, આપણે જોયું કે વડીલશ્રીનું કહેવું છે કે અમારા બાપ દાદાઓના મળેલા સંસ્કારના સિંચનના કારણે આ સેવાકીય પ્રવૃત્તિ સતત ચાલુ રહે છે. આ સેવાકીય પ્રવૃત્તિ સાથે સાથે એમના ઘરમાં એક ધાર્મિક પ્રવૃત્તિ ખૂબ અગત્યની ચાલુ રહે છે. ગોગા મહારાજનું એમનું ધામ છે. આગળ આપણે જોઈશું એમના ઘરે ગોગા મહારાજનું મંદિર તથા એમના જે ચાણસ્મા તાલુકામાં ગોગા મહારાજનું ધામ બનાવેલું છે અને ત્યાં આવેલ કાર્યક્રમ વિશેની આગળની માહિતી મેળવીશું.